નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો, નવા ટોપિક ઉપર. તો મિત્રો, આજે મહત્ત્વના અપડેટ આવ્યા છે. 1થી 5ના શિક્ષકો આપી રહ્યા છે રાજીનામું. મિત્રો, રાજીનામા મુદ્દે એક અપડેટ આવ્યા છે. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. રાજીનામા આપવા માટે આટાફેરા કરી રહ્યા છે. મિત્રો, એક અપડેટ મળી છે. શું કારણ હોઈ શકે છે કે મિત્રો, શિક્ષકની ભરતી મળવા છતાં પણ ઉમેદવારો, શિક્ષક મિત્રો રાજીનામું આપી રહ્યા છે? મિત્રો, તમે પણ 1થી 5માં શિક્ષક બનવાના છો અથવા નવી ભરતી જે મિત્રો અત્યારે લેવાની છે, મતલબ પરીક્ષા લેવાની છે, એક્ઝામ લેવાની છે, એની ટૂંક સમયમાં ભરતી પણ આવવાની છે. તો વિડીયો તમારા માટે પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે જેટલા નવા અને જૂના શિક્ષક મિત્રો છે. તો ખાસ માહિતી અંત સુધી નિહાળવાનું ભૂલશો નહીં અને ચેનલ ઉપર નવા હશો, ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અપડેટ શું છે આની ઉપર થોડી વિગતવાર ચર્ચા કરીએ તો મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, tet 1 કટ ઓફ જાહેર થયું હતું, એનો વિડીયો મૂકેલો છે. કોલ લેટર ડાઉનલોડ થવાના પણ શરૂ થઈ ગયા છે અને લિમિટ એક ટાઈમ પણ આપેલો છે. તો ખાસ વિડીયો જોયો નથી તો જોઈ નાખજો. અપડેટ શું છે આના ઉપર વાત કરીએ મિત્રો, તો કે કચ્છ જિલ્લામાં નિમણૂક કે ત્યાં જ નિવૃત્તિ શરતે લાગ્યા હતા ઉમેદવારો. ખાસ ભરતીમાં નિમાયેલા શિક્ષકોને નોકરી સદતી નથી. મિત્રો, રાજીનામું આપવા આટાફેરા કરી રહ્યા છે. 3 લાખ અને એક માસનો વેતન 26,000 જમા કરાવવા તૈયાર. મિત્રો, તમે જુઓ, એવું તો શું કારણ છે કે 3 લાખ રૂપિયા બોન્ડ ભરવા અને સાથે સાથે 26,000 જમા કરાવવા એ પણ તૈયાર છે? એવું તો શું છે કે એ લોકો ભરતી કરવા ઈચ્છી નથી રહ્યા કે નોકરી કરવા ઈચ્છી નથી રહ્યા? તો કચ્છની સરકારી પ્રાથમિક શાળાઓમાં નિમણૂક કે ત્યાં જ નિવૃત્તિનો શરતે ખાસ ભરતી કરી હતી, જેમના ધોરણ 1થી 5માં 25 જેટલા શિક્ષકો બોન્ડ 3 લાખ રૂપિયા રકમ ઉપરાંત એક માસનો એટલે કે 26,000 રૂપિયા પગાર પણ ભરવા તૈયાર છે, જમા કરવા તૈયાર છે. મિત્રો, આ માટે થઈ એ લોકો આટાફેરા શરૂ કરી દીધા છે. એક અહેવાલ મુજબ કચ્છના નોકરી બાદ જિલ્લા ફેરબદલીની જોગવાઈનો લાભ લઈ મોટાભાગના શિક્ષકો વતનમાં બદલી કરાવી જાય છે, જેથી શિક્ષકોને ઘટનો પ્રશ્ન એ માથાના દુખાવા રૂપ બન્યો છે. મિત્રો, દાયકામાં ઉકેલાતી નથી, પરંતુ દિવ્ય ભાસ્કરે વડીલોની સમસ્યા અને વાલીઓની સમસ્યાને લઈ વિદ્યાર્થીઓનો અભ્યાસ ઉપર થતી આડઅસરને અહેવાલ અવારનવાર પ્રકાશિત કર્યા છે. જેથી જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા ચેરમેન વિરુદ્ધ એ ગઢવીએ જિલ્લા ફેરબદલી મંજૂર કરાવી લેનાર શિક્ષકોને છૂટા કર્યા ન હતા, જેનો ગાંધીનગરમાં એક પડકાર પડ્યો હતો. જે કચ્છમાં 4100 શિક્ષકોની ખાસ ભરતી શરૂ થઈ હતી, જેથી સમસ્યાનો અંત ના આવે તો આશા જાગી હતી. ત્યારે સામાન્ય જે ભરતી શરૂ થતાં જ ધોરણ 1થી 5ના 25 જેટલા શિક્ષકો 3 લાખ રૂપિયા બોન્ડ અને 26,000 પગાર ભરવા તૈયાર થઈ ગયા છે અને એ લોકો આંટાફેરા કરી રહ્યા છે કે ક્યારે અમે કચ્છમાંથી છૂટા થઈએ. મિત્રો, આ એક મોટો પ્રશ્ન છે. પ્રશ્નનો મિત્રો શું કારણ હોઈ શકે છે? તો એ કારણ તમારે મિત્રો લાઈવમાં ચોક્કસ જણાવજો, શું કારણ હોઈ શકે છે. અત્યારે આપણને આ ન્યૂઝ મળ્યા છે, આપણે તમારી સમક્ષ લઈને આવ્યા છીએ. બાકી વિડીયો પસંદ લાઈક કરજો અને આવી જ ઇન્ફોર્મેશન લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.